જય ગુરુદેવ, જય માતાજી, જય ગાયત્રીમાં. આપ સર્વેને jivan usha ચેનલમાં સ્વાગત છે. આજે હું એક સંદેશો પહોંચાડવા માંગુ છું. તો આવતીકાલે ગંગા દશેરા અને ગાયત્રી જયંતિ તેમજ ગુરુ નિર્વાણ દિન છે, જે ગુરુદેવે મહાપ્રયાણ કર્યું હતું. તો આ દિવસે ગાયત્રી જયંતિના દિવસે ગુરુદેવે આ શરીર છોડ્યું હતું કે જેને સૂક્ષ્મ શરીર ધારણ કરે છે. ગુરુદેવે ગાયત્રી જયંતિના દિવસે સવારે સૂક્ષ્મ શરીર ધારણ કર્યું હતું અને મહાપ્રયાણ કર્યું હતું. તેની ઈચ્છા એ હતી કે આ શરીરથી હું હવે બધા પાસે પહોંચી નહીં શકું, તો સૂક્ષ્મ શરીર ધારણ કરીશ તો હું બધાની સાથે હું રહી શકીશ. તો અને ગુરુદેવે જ્યારે પોતાનું સમર્પણ કર્યું હતું, સૂક્ષ્મ શરીર ધારણ કર્યું હતું, એ પહેલાં માતાજીને કહેલું જ હતું અને એક ગોષ્ઠીમાં વાતય કરેલી હતી કે મેં મારી જગ્યા ગોતી જ લીધી છે અને શાંતિકુંજમાં સજ્જ શ્રદ્ધા ને પ્રખર પ્રજ્ઞાની સ્થાપના કરેલી હતી કે શાંતિકુંજમાં જ ત્યાં કરજો, મારી ક્રિયા બધી શાંતિકુંજમાં જ કરજો. અને ગાયત્રી જયંતિના દિવસે તો બધા દેશોમાં બધે બહુ જ સરસ માહોલ હતો. કોઈને પણ ખબર નહોતી કે આજે ગુરુ નિર્વાણ દિવસ પણ થશે એમ. માતાજીને ગુરુદેવ કહેલું હતું કે આજે હું મહાપ્રયાણ કરવાનો છું અને સૂક્ષ્મ શરીર ધારણ કરવાનો છું, પણ તું એક મને વચન આપ કે આજની કોઈ પણ શાંતિકુંજની દિનચર્યામાં કોઈ પણ બંધ ન રહે. અને સૂર્ય ઉગતા જ ગુરુદેવે મહાપ્રયાણ કરી લીધું હતું. માતાજીને ખબર પણ હતી, તો પણ માતાજી કઠણ હૃદય કરી અને રૂમની બહાર આવ્યા અને બધા કાર્યક્રમો શરૂ કર્યા. તે દિવસે શાંતિકુંજમાં 4 લગ્ન વિધિ પણ હતી. માતાજીએ તે લગ્ન વિધિ પણ સુખરૂપે પૂરી કરી અને જે વરઘોડા હતા તેને પણ પુષ્પથી, પુષ્પમાળાથી એનું અભિવાદન કર્યું. પછી માતાજીને દિલ જરાક ઓલું થઈ ગયું કે બધાને કહી દીધું પછી કે જેણે ગાયત્રી પરિવાર આખો ઊભો કર્યો છે, જેણે ગાયત્રીની સ્થાપના કરી છે, જેણે ગાયત્રી મંત્ર ઘરે ઘરે પહોંચાડ્યા છે, જે યુગ નિર્માણની યોજના કરી છે, જે કર્યું છે, તે પોતે જ આજે મહાપ્રયાણ કરી લીધું છે. બધા શોકમાં ડૂબી ગયા અને પછી ગુરુદેવની અંતિમ વિધિ થઈ.
પછી માતાજીએ પાછું કહ્યું, નાદયોગ કરાવ્યો. ત્યારે બધા કહે છે કે માં, આજ તો નાદયોગ રહેવા દ્યો. ના, આ ગુરુદેવની ઈચ્છા હતી કે આજ કોઈ પણ કાર્યક્રમ બંધ ન થવો જોઈએ. નાદયોગ કર્યો અને પછી રાતના બધાને ભોજનમાં ખીચડીનો પ્રસાદ પણ જમાડ્યો. આ આપણા દેશની નારી છે, આ મા છે. અને ગુરુદેવે ખૂબ જ કર્યું છે. તેણે આ સૂક્ષ્મ શરીર ધારણ કર્યું શા માટે? કે આ દેશને અને આપણા પરિજન ભાઈઓ બહેનોને પોતે સૂક્ષ્મ શરીર રૂપે પોતે બધાને સાથ આપે. ગુરુદેવને ખબર જ હતી કે શું શું બનવાનું છે દેશમાં અને શું બનશે. અને તે કહે જ છે, તેના ઘણા પ્રવચનમાં કીધેલું જ છે કે કળિયુગમાં કેવા કેવા બનાવો બનશે. તો તેણે તો ગાયત્રી મંત્ર ખૂબ જ કર્યા છે અને ગાયત્રી ચાલીસા પણ એટલા જ કર્યા છે. તો કાલે ગાયત્રી જયંતિ છે, ગુરુ નિર્વાણ દિન છે અને ગંગા દશેરા પણ છે. તો મારો એટલો સંદેશો છે, આપણે બધા શું કરી શકવાના છીએ? તો કમસે કમ 30 મિનિટ, 1 કલાક સાધના કરીએ. તેણે આ દેશ માટે ઘણું કરીને ગયા છે. માં કેટલું હૃદય કઠણ મા ભગવતી માનું કે તેમણે ગુરુદેવ સૂક્ષ્મ શરીર ધારણ કરી લીધું હતું, રૂમમાં ગુરુદેવ હતા તો પણ પોતે કઠણ થઈને બહાર નીકળ્યા અને આખા દિવસની દિનચર્યા કરી. આ દેશની નારી છે. તો આપણે શું કરશું? 30 મિનિટ, 1 કલાક, 15 મિનિટ ગાયત્રી મંત્રનું સ્મરણ કરશું, ગુરુદેવને યાદ કરશું. અને આજે કહેવાય છે ને કે જૂની કહેવતના માણસો કહે છે કે હળાહળ કળિયુગ આવ્યો છે, ચોક્કસ આવ્યો જ છે. અને આ સદબુદ્ધિની દેવી મા ગાયત્રીને યાદ કરશું કે આપણને સદબુદ્ધિ આપે. મારો સંદેશો જરૂર પહોંચાડજો બધાયને અને ગાયત્રી મંત્ર ચોક્કસ કરજો. અને આપણે ગુરુદેવને યાદ કરશું અને એના વિચારો ઘરે ઘરે પહોંચાડશું, જેની અત્યારે જરૂરિયાત છે. તો આટલો સંદેશો હું પહોંચાડવા માંગુ છું. કાલે રવિવારે ગાયત્રી જયંતિ, ગુરુ નિર્વાણ દિન, ગંગા દશેરા, આનંદનો પણ દિવસ છે, દુઃખનો પણ દિવસ છે કે તે દિવસે આપણા ગુરુદેવ મહાપ્રયાણ કર્યું 1990માં ગાયત્રી જયંતિના દિવસે. તો આપણે તેમને યાદ કરી ગાયત્રી મંત્ર કરશું, કમસે કમ 30 મિનિટ, 1 કલાક, બની શકે તો આટલું કરજો. ન બની શકે તો 24 મંત્ર સૂર્યનારાયણની સામે જલ ચડાવતા ચડાવતા પણ ચોક્કસ કરજો. કોઈ તમને પ્રોબ્લેમ નહીં આવે, સારું જ લાગશે. અમારા શક્તિપીઠે, અમારા પ્રજ્ઞાપીઠે બધે તો કાલે દીપમાળા પણ હશે, બધું હશે, પણ જે બહેનો પહોંચતા ન હોય તે ચોક્કસ ઘરે કરે, સવારે કરે, ન બની શકે તો સંધ્યા ટાઈમે દીવો કરીને કરે. આટલું મારી વિનંતી છે કે બધા બહેનો, ભાઈઓ, પરિજનો કરજો અને આ સંદેશો પહોંચાડજો. જય ગુરુદેવ, જય માતાજી, જય ગાયત્રીમાં.